ભાગવતમ દશમ સ્કંદનો 16મો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી છે એ ધેનુકાસુર અને એમના જે સાથીઓ હતા, જે ગધેડાના રૂપમાં હતા, રાક્ષસો હતા પણ એ હતા ગધેડાના રૂપમાં, તો એમનો વધ કરે છે અને તાલવનને વૃંદાવનવાસીઓ માટે પરમિટ કરે છે. તો હવે બીજો દિવસે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એકલા, કોઈ કારણવશ બલરામજી એમની સાથે નહોતા અને ભગવાન શ્રી કૃષ્ણ એકલા ગાયો ચરાવવા જાય છે ગોપ બાળકો સાથે. તો ગોપ બાળકોના આગ્રહથી, બહુ ગરમી હતી એટલે એમને આગ્રહ કર્યો કે કૃષ્ણ અમને શીતળ પાણી પીવાની ઈચ્છા છે. તો ભગવાન શ્રી કૃષ્ણ બધાને તે યમુના કિનારે લઈ જાય છે કે એ બાને ગાયોએ પાણી પી લે અને ગોપ બાળકોએ પાણી પી લે. તો હવે જેવું જે ગોપ બાળકો અને ગાયો પાણી પીવે છે તો તરત જ તેમના પ્રાણ જતા રહેશે, કારણ કે એ જે યમુનાજી હતા એની અંદર કાળકૂટ વિષ હતું અને ભગવાનની દ્રષ્ટિથી બધાને જ તે પુનર્જીવિત કરે છે. તો હવે શુકદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે પરીક્ષિત, આ જે યમુનાજી છે એની અંદર કાળિયા નાગ રહે છે અને કાળિયા નાગ એના અહંકારને વશ આખું જ યમુનાજીનું જે જળ છે એને વિષપૂર્ણ કરી દીધું છે. તો પછી ભગવાનને આ વાતની ખબર પડે છે અને ભગવાન જે છે એ કાળિયા નાગને આ યમુનાજીમાંથી બહાર કાઢે છે. તો હવે પરીક્ષિત મહારાજ કહે છે કે આમ નહીં, મને આ જે કથા છે એને, આ જે લીલા છે એને વિસ્તારથી મને જણાવો. ત્યારે શુકદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે જેવી ભગવાનને ખબર પડે છે કે યમુનાજીની અંદર કાળિયા નાગ છે, એવો જ તે ભગવાન જેમની ઉત્તરીય છે એને કાચડો મારીને યમુનાજીની અંદર કૂદે છે અને અંદર ક્રીડા કરવા લાગે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો બધા જે ગોપ બાળકો છે એ કહે છે કે કૃષ્ણ તું અંદર ન જા, આ જળમાં વિષ છે. પણ છતાંય ભગવાન ક્રીડા કરે છે અને કાળિયા નાગ જોવે છે કે મારા જળમાં આવીને કોઈ મને જ તે આમંત્રણ આપે છે. તો જેવા કાળિયા નાગ ઉપર આવીને જોવે છે કે આ તો એટલો અતિ સુંદર બાળક, આ કોઈ મોટો વ્યક્તિ છે. તો જેવો બહાર આવે છે અને જે કૃષ્ણ છે ભગવાનને એને પકડી લે છે એની પૂંછડીથી અને આટલો જોરથી દબાવે છે કે ભગવાનને મૂર્છા આવી જાય છે, ભગવાન મૂર્છિત થઈ જાય છે. અને આટલું જ જોઈને જે ગોપ બાળકો છે એમનું જે હૃદય છે એ બેસી જાય છે કે હવે કૃષ્ણ નથી તો અમે શું, કૃષ્ણ વિના અમે કાંઈ જ નથી. અને આ બાજુ જે નંદ ભવન છે ત્યાં કોઈ સંત વ્યક્તિ આવેલું હશે અને એમને નંદ બાબાને યશોદાજીને કીધું કે આજનો દિવસ તમારે બહુ અશુભ છે. આ વાતની જાણ થતાં જ જે નંદ બાબા છે એ જોવે છે કે બલરામ આજે કૃષ્ણ જોડે નથી ગયો, તો કાંઈક તો થયું હશે. અને એટલું સાંભળીને જ બાબા યશોદાજી એ બધા જ તે દોડે છે અને જોવે છે કે કૃષ્ણના પગલા ક્યાં ગયેલા છે. હવે આપણને એ પ્રશ્ન થાય કે અહીંયા ગાયોના પગલા ઉપર હશે, કોઈ અલગ અધર જે ગોપ બાળકો છે એના પગલા ઉપર હશે, પણ નહીં, ભગવાન શ્રી કૃષ્ણના જે ચરણની જે રેખાઓ છે એ દિવ્ય છે, તો તરત જ ખબર પડી જાય કે આ કૃષ્ણના જ પગલા છે. તો એ પગલે પગલે નંદ બાબા, યશોદાજી અને ગોપીઓ અને ગોપો મોટા એ બધા જ તે પાછળ પાછળ જાય છે અને જોવે છે તો એક વિશાળ સર્પે ભગવાન શ્રી કૃષ્ણને એની પૂંછડીએથી પકડેલો હોય ને ભગવાન શ્રી કૃષ્ણ મૂર્છિત હતા. આટલું જોઈને પહેલા જ તો યશોદાજી છે એ તરત મૂર્છિત થઈ જાય છે. જેટલી પણ ગોપીઓ છે, ગોપો છે, એ બધાના હૃદય બેસી જાય છે, કારણ કે એ બધાના સ્વભાવ ગાયો જેવા હતા. ગાય સ્વભાવ અહીંયા એટલે સંબોધિત કરવામાં આવેલો છે કારણ કે જે ગાય માતા છે એને જો કોઈ દંડ આપે, કોઈ એને લાકડીથી મારે, તો ગાય માતા છે એ સામો પ્રહાર નથી કરતી. એનું જે હૃદય છે એ બહુ કોમળ છે, એ હંમેશા કૃપા કરવા વાળી છે. જે વૃંદાવન વાસીઓના જે હૃદય છે, એમનો જે સ્વભાવ છે એ ગાય જેવા છે. તો તરત જ એ લોકો રુદન કરવાનું ચાલુ કરે છે, બધા જ રોવે છે કે કૃષ્ણને શું થયું. અને આ બાજુ બલરામજી આવીને જોવે છે કે એટલો મોટો વિશાળ સર્પને મારા ભાઈને પકડેલો છે, પણ બલરામજી અહીંયા કોઈ શોક નથી કરતા, કારણ કે એમને ખબર છે કે આ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે ને આ જે કાળિયા નાગ છે એ કૃષ્ણને પકડવું એ તો એક ભગવાનની લીલા છે. આ કઈ ભગવાન કઈ મૂર્છિત નથી થઈ ગયા, આ તો ખાલી લીલા કરવા માટે ભગવાન આ બધું કરે છે. આ બધું બલરામજીને ખબર છે. તો હવે ભગવાન જોવે છે કે બસ હવે વધારે થાય છે, તો જે કૃષ્ણ છે એનું શરીર છે એને ફૂલાવા મળે છે. તો ભગવાન એનું શરીર એટલું વિશાળ કરે છે કે આના જે આંકડા હતા અંદરના જે હાડકા હોય એ બધા તૂટવા લાગ્યા. તો આટલું પીડા થઈ તો એ ભગવાન શ્રી કૃષ્ણને છોડી દે છે જે સર્પ છે કાળિયા નાગ, અને એના મોઢામાંથી લાવા મતલબ આગ કાઢે છે ભગવાન સામે, ગરમ આગ કાઢે છે, વિષ ફેંકે છે અલગ અલગ ખૂણોથી. અને પણ ભગવાન અલગ અલગ ક્રીડા કરીને એ જે કાળિયા નાગ છે એને થકવાડી દે છે.
અને એનું જે શક્તિ છે એ થોડી ઓછી થઈ જાય છે. તો સીધા જ તે ભગવાન જે કાળિયા નાગના ફેણ હતા, તો કાળિયા નાગને 101 માથા હતા, મતલબ 101 ફેણ હતી. તો ભગવાન શ્રી કૃષ્ણ એ બધી ફેણો ઉપર કૂદકા મારે છે અને તાંડવ કરે છે. તો જે ગંધર્વો, કિન્નરો છે, દેવતાઓ છે, એ બધા વાજિંત્રો લઈને આવે છે. તો એ બધા એક પ્રકારનું સંગીત વગાડે છે અને ભગવાન શ્રી કૃષ્ણ છે એ આજે કાળિયાની અલગ અલગ ફેણો ઉપર નૃત્ય કરે છે. જે ફેણથી જે કાળિયા નાગ હતો એ ભગવાનને ડસવા જાય, એ ફેણ ઉપર ભગવાન કૂદે કે એની ઉપર તાંડવ કરવા જાય. પછી જે ફેણ ઉપર જે બીજી ફેણ છે, 101 ફેણ હતી, તો જે ફેણથી કાળિયા નાગ ભગવાનને ડસવા આવે એ ફેણ ઉપર ભગવાન તાંડવ કરવા પાછા એ બાજુ વયા જાય. અને જે કાળિયા નાગ છે એ એના આંખેથી, નાકેથી અને મોઢામાંથી આ જે 5 છિદ્ર છે, આ 5 છિદ્રમાંથી એ વિષ કાઢતો હતો. તો ભગવાન શ્રી કૃષ્ણ આટલું જોરથી તાંડવ કરે છે કે એની જેટલી પણ ફેણો હતી બધી છિન્ન ભિન્ન થઈ જાય છે અને કાળિયા નાગ થાકી જાય છે, એના મોઢામાંથી લોહી પડવા મળે છે. કાળિયા નાગ છે એ ભગવાનને મનથી તો એ ભગવાનના શરણે જતો જ રહ્યો કે બસ હવે મારો જે અંત છે એ નિકટ છે. અને પણ છતાંય તે જે નાગ છે એ જ ટ્રાય કરતો હતો કે હું કઈ રીતના આ જે બાળક છે એને હરાવી દઉં. આ જે કૃષ્ણ છે, કાળિયા નાગને ખબર પડી ગઈ હતી કે આ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વયં છે. પણ કાળિયા નાગ જે એનો જે અંદરથી અહંકાર હતો એનાથી વિવશ હતો, તો એ ભગવાનની સામે પ્રતિકાર કરતો હતો ભગવાનનો. તો ભગવાન એની જે ફેણો છે એની ઉપર બહુ જોર જોરથી તાંડવ કરે છે. અને પછી જે કાળિયા નાગની પત્ની છે, નાગપત્ની, એ આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં પડી જાય છે કે બસ હવે રહેવા દો, અમારો આ એક જ આધાર છે જેના કારણે અમે જીવીએ છીએ. તમે જ તે આજે સમસ્ત ભૂમંડળ છે એના એકમાત્ર પિતા છો, તમે અમારા પિતા છો, તમે અમારી પર કલ્યાણ કરો છો, તમે હરેક જે દૈત્ય છે, જે અસુર છે એનો વધ કરો છો, કારણ કે તમને તમારા ભક્ત અતિ પ્રિય છે. તો ભગવાન શ્રી કૃષ્ણને આજે નાગપત્નીઓ છે આ રીતના મનાવે, કારણ કે કાળિયા નાગને છોડી દે. કાળિયા નાગ એકદમ મૃત્યુના એન્ડ ઉપર હતો કે બસ હવે એનું હમણાં મૃત્યુ થઈ જશે, પણ ભગવાન એને છોડી દે છે. આજે નાગપત્ની છે એ બહુ જ ભગવાનને વિનંતી કરે છે કે હવે મૂકી દો, હવે મૂકી દો.
તો જે નાગપત્ની છે એ વિવિધ પ્રકારના ભગવાનને કપડાં પહેરાવે છે, એમને સ્નાન કરાવે છે અને ભગવાનને જે પૂજાપાઠ કરે છે અને ભગવાન અતિ પ્રસન્ન થાય છે નાગપત્નીઓ ઉપર. ત્યારે કાળિયા નાગ કહે છે કે પ્રભુ, મને માફ કરી દો, હું મારા અહંકારને વશ આખી યમુના નદીને વિષપૂર્ણ કરી દીધી હતી, મને એકવાર માફ કરી દો, હવેથી હું જ તમારો દાસ છું, હું તમારી સેવામાં છું. હવે જે કાળિયા નાગ અને એમની જે નાગપત્નીઓ છે, મતલબ એની જે પત્નીઓ છે, એ ભગવાનની પૂજા કરે છે, એમને પ્રસન્ન કરે છે. પછી જે ભગવાન છે કાળિયા નાગને કહે છે કે હવે તારી અંદર જે દુષ્ટતા હતી, તારા મનમાં જે દુષ્ટતા હતી, મતલબ તારી અંદર જે ખરાબ વિચારો હતા, તારો જે અહંકાર હતો, એનો નાશ થઈ ગયો છે. હવે તું મારો ભક્ત છે. મને ખબર છે કે તું સમુદ્રમાં હું કામ નથી જતો, કારણ કે તને ગરુડની બીક લાગે છે, તને ગરુડનો ડર લાગે છે, પણ તારે હવે એનાથી ડરવાની જરૂર નથી, કારણ કે તારું જે શરીર છે એની ઉપર મારા ચરણના ચિહ્નો છે, તારા માથા ઉપર જે મણી છે એની ઉપર તે મારા ચરણના ચિહ્ન મૂકી દીધા છે, જેના કારણે તને ગરુડ હવે કાંઈ નહીં કરે. તો તારે આ જે જળ છે એને છોડીને તારે જતું રહેવાનું છે. કાળિયા નાગ અને જે નાગપત્નીઓ છે, એમની જે પત્નીઓ કાળિયા નાગની, તો એ ભગવાનની આજ્ઞાના અનુસાર પોતાના જે સમુદ્રમાં જઈ રહેતા હતા, રમણીક ઘાટ, રમણીક સમુદ્ર, તો ત્યાં પાછા જતા રહેશે. અને ભગવાનના સ્પર્શ માત્રથી જ તે આ જે યમુનાજી છે એનું જે જેટલું વિષ હતું એની અંદર એ બધું વિષનો નાશ થાય છે અને યમુનાજીનું જે પાણી છે એકદમ સુગંધિત થઈ જાય છે. હવે શુકદેવ ગોસ્વામીજી પરીક્ષિત મહારાજને કહે છે કે ભગવાને એમ કીધું છે કે જે પણ આ લીલાનું સ્મરણ કરશે, આ લીલાને વાંચશે કે આ લીલાને બોલશે, તો એને કોઈ દી સર્પથી ભય નહીં લાગે. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.